કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કેપ્સિકમનું શાક, એ પણ ચણાનો લોટ શેક્યા વગર ચણાના લોટમાં બનાવીશું. આજે હું બનાવીશ શિમલા મરચાંનું, એટલે કે કેપ્સિકમનું ચણાના લોટવાળું શાક. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ કેપ્સિકમ લીધા છે, એટલે કે શિમલા મરચાં લીધા છે. તો એને હું ધોઈ નાખું ને પછી આપણે સમારીશું. મેં હવે આ ધોઈને લૂછી લીધા છે. હવે આપણે આ પહેલાં એના ડીટક્યા છે એ કાઢી લઈશું અને પછી એને કટકા કરીશું, પીસીસ. એમાં અંદરથી આપણે આ બિયા કાઢી નાખીશું અને આ ટાઈપના આપણે કટકા કરવાના, આ ટાઈપના કટકા કરવાના. બધા એ રીતે બિયા કાઢી અને આપણે કટકા કરી લઈશું. બી અંદરથી કાઢતા જઈશું. બી સાઈડમાં આપણે મૂકી રાખીશું. આ રીતે બધા જ કટકા કરી લઈશું આપણે. હવે આપણે આ મરચાં સુધારી લીધા છે, તો એક પેનમાં તેલ ગરમ થવા મૂકીશું. પેનમાં મેં તેલ ગરમ થવા મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો રાઈ અને જીરું નાખીશું અને હિંગ નાખીશું, હળદર નાખીશું અને આપણે હવે આ કેપ્સિકમ નાખીશું જે સમાર્યા છે ને એ. આપણે આમાં તેલ ચડિયાતું નાખવાનું છે. ઉપર આપણે આ થાળી ઢાંકી દઈશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે થાળી અથવા તો કોઈ પણ પ્લેટ, ડીશ કોઈ બી ઢાંકી શકો. મને થાળી ભાવે છે એટલે થાળી ફાવે એટલે થાળી ઢાંકી શકું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે મિક્સ કરી લઈશું. થોડી આપણે ચપટી ખાંડ નાખીશું. તમે ગળ્યું ના ખાતા હોય તો ચાલે, ના નાખો તો એક ચપટી ખાંડ નાખીશ. હવે મિક્સ કરી લઈશ.
હવે થોડી વાર પાછી આપણે થાળી ઢાંકી દઈશું. આપણે વચ્ચે વચ્ચે બે ત્રણ વાર હલાવતા જઈશું. હવે જોઈ જોઈએ, વચ્ચે બે ત્રણ વાર મેં જોયા. હવે આપણા મરચાં ચડી જવા આવ્યા. સેજ કાચા હોય ને એમાં રાખવાના. ત્યાં સુધીમાં ચડે ત્યાં સુધીમાં આપણે આ ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે મસાલો કરીશું. તેમાં આપણે લાલ મરચું પાવડર નાખીશું. આપણે ડાયરેક્ટ તેલમાં ચોડવા છે તો તેલમાં મરચું નાખીએ તો બળી જાય. ધાણા જીરું નાખીશું, ગરમ મસાલો નાખીશું, બધું મિક્સ કરી લઈશું. અને તમે જો કેપ્સિકમમાં કાંદા નાખવા હોય તો નાખી શકો, ટામેટાં પણ નાખી શકો. આ બધું આપણે મિક્સ કરી લીધું. હવે આપણે એક આમાં લીંબુ નીચોવી લઈશું એટલે બધામાં મિક્સ થઈ જાય. તમે એક ચમચી દહીં પણ નાખી શકો, નાખવું હોય તો. ખટાશમાં મેં લીંબુ નાખ્યું છે, આમાં લીંબુ સરસ લાગશે. તો આપણે પહેલાં લીંબુ મિક્સ કરી લઈએ, પછી ચણાનો લોટ નાખીએ. હવે ગેસ એકદમ સ્લો કરી દઈશું અને આ વચ્ચેથી થોડો સાઈડમાં કેપ્સિકમ લઈશું અને એમાં આપણે ચણાનો લોટ નાખીશું આ રીતે. પછી હવે આપણે ઉપર આ રીતે કોટ કરી દઈશું મરચાં. એકદમ સ્લો ગેસ રાખીશું. મરચાં બધા ઉપર કોટ કરી દઈશું એટલે હું ચણાનો લોટ શેકાઈ જાય અંદર. આપણે તમે પહેલાં નાખી શેકીને નાખવો હોય તો પણ નાખી શકો. આપણે આ રીતે બધા મરચાં કોટ કરી દીધા, ચણાનો લોટ દેખાવા નથી દીધો. એક જ મિનિટ આપણે આ રીતે ચડવા દઈશું, પછી પાછો જોઈ લઈશું. હવે આપણે જોઈ લઈએ. હવે બધું પાછું મિક્સ કરી લઈશું, એકદમ હલાવી લઈશું. આ ચણા લોટ શેકવાની માથાકૂટ વગર આપણે મરચાં બનાવીએ. તમે આમાં કાંદા નાખો તો પણ સારું લાગે, ટામેટા કાંદા નાખો તો સારું લાગે છે. થોડી વાર આપણે હલાવીશું.
હવે ગેસ બંધ કરી દઈશું. આપણું શિમલા મરચાંનું ચણાના લોટવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પછી સર્વ કરીશું. થોડી વાર રહેવા દઈને પછી સર્વ કરીશું. તો ઢાંકી દઈશું આપણે 2 મિનિટ. તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ શાકને તમે રોટલી, ભાખરી અથવા તો પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો તમે પણ એકવાર જરૂર બનાવજો. આજે હું બનાવીશ શિમલા મરચાંનું એટલે કે કેપ્સિકમનું ચણાના લોટવાળું શાક. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.